અમદાવાદમાં આપનું સ્વાગત છે. જોવા જઈએ તો આપણું અમદાવાદ વર્લ્ડ હેરિટેજ સિટીની સાથે ફ્લેવરફુલ સિટી પણ છે. અમદાવાદની રસોઈ સંસ્કૃતિ તેના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાનું પ્રમાણ છે. પારંપરિક ગુજરાતી થાળીથી લઈને માણેક ચોકનું સ્ટ્રીટ ફૂડ સુધી આ શહેરની રસોઈ સંસ્કૃતિ સ્વાદોની એક જીવંત ગૂંથણી છે. આજે આપણે એક એવી વિસરાતી વાનગીને જાણવા જઈ રહ્યા છે જેનું પોતાનું એક અલગ ઇતિહાસ છે અને એવા એક વ્યક્તિને મળવાના છે જે આ વાનગીને જીવિત રાખીને એમાં સ્વાદ અને પોષણ ઉમેરી રહ્યા છે.
મારું નામ તરૂલત્તાબેન પંચાલ છે. હું 2013થી SRISTI સંસ્થા સાથે જોડાયેલી છું અને તે વિસરાતી વાનગી માટે ઘણા બધા પ્રયત્નો કરે છે કે જે વિસરાતી વાનગી કોઈ જાણતું ના હોય, કોઈ પહેચાનતું ના હોય, તે માટે એ લોકો પ્રયત્ન કરે છે પબ્લિક સુધી લાવવા માટે. એમાં હું ભાગ લઉં છું હરીફાઈમાં દર વર્ષે અને હું 5 વખત મેડલ અત્યાર સુધીમાં જીતી છું. આ વખતની મારી રેસીપી છે લીલી હળદરમાંથી રાબ બનાવવાની છે અને તે ઉત્તર પ્રદેશની છે અને મારવાડી લોકો પણ આ પ્રસૂતા સ્ત્રી માટે સ્પેશિયલ બનાવે છે.
તો આવો, લીલી હળદરની રાબ બનાવતા પહેલાં આપણે એના જરૂરી ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. સૌપ્રથમ આપણે ગેસ ઓન કરીને એક તાવડીમાં 5થી 6 ચમચી ઘી ગરમ કરી લઈશું. ઘીના ગરમ થયા પછી એમાં 2થી 3 કાજુ, 2થી 3 બદામ, અડધી વાટકી છોલેલું ટોપરું અને અડધી વાટકી ગુંદર ઉમેરીને સાતળી લઈશું. આપણા ઇન્ગ્રીડિયન્ટ્સ એકવાર સતળાઈ જાય પછી એને ઘીથી અલગ કરીને એક બોલમાં રાખી લઈશું. તાવડીમાં 2થી 3 ચમચી ઘી અને આપણી છોલેલી લીલી હળદર ઉમેરીને એને સાતળી લઈશું. પછી એમાં વાટેલું જીરું, વાટેલો અજમો અને કટકા કરેલી ખારેક ઉમેરીને ધીમા તાપે એને સાતળી લઈશું. પછી એમાં એક વાટકી પાણી ઉમેરીને રાબને ઉકળવા દઈશું, જેનાથી લીલી હળદર ચડી જશે. પછી આપણે સ્વાદ અનુસાર ગોળ ઉમેરીશું. અહીંયા આપણે અડધી વાટકી ગોળ લીધો છે. ગોળને આપણે ધીમા તાપે ઓગાળવાનો છે. રાબને આપણે ઘટ થવા દેવાની છે. છેલ્લે આપણે સૂંઠ અને ગંઠોડાના પાવડર ઉમેરીશું અને જોડે સાતળેલા કાજુ, બદામ, ટોપરું અને ગુંદર ઉમેરીશું અને એને ઘટ થવા દઈશું.
રાબને એક બોલમાં લઈને એને ગરમ સર્વ કરીશું. આ વાનગી સ્વાદિષ્ટ તો છે જ, પણ આમાં પોષણ કેટલું છે આવો જાણીએ.
વિસરાતી વાનગીઓમાં જ્યારે લીલી હળદર એટલે કે આયુર્વેદમાં હરિદ્રા, આ ઔષધનું નામ હરિદ્રા કહેવામાં આવ્યું છે. હરિદ્રા વિશે જ્યારે વાત કરવી હોય, body detox, liver function regulation, skin glow, menstrual cramps આવા અનેક સમસ્યાઓ માટે ખૂબ અસરકારક ઔષધિઓનું કામ કરે છે. અને ખાસ કરીને વુમેન માટે ફેશિયલ હેર રિમૂવ માટે પણ આ ઔષધિઓનો યુઝ થાય છે.
હળદર ખાવાથી આપણા શરીરનું બંધારણ સારું રહે છે અને લોહી પણ શુદ્ધ કરે છે આપણું.
જ્યાં આપણે વિસરાતી વાનગીઓની આ યાત્રાને અંત કરીએ છીએ, ત્યાં આપણે યાદ કરીએ છીએ કે ભોજન માત્ર પેટ ભરવાનું માધ્યમ નથી. તે આપણા વારસા, પૂર્વજો અને આપણને આકાર આપતી કથાઓનો સંબંધ છે. તો આવો, આપણે આ સ્વાદોને વિલુપ્ત થવાથી બચાવીએ, જેથી આવનારી પેઢીઓ પણ ભૂતકાળનો સ્વાદ માણી શકે.